જો અહીંથી પાણી આવે, જો તમે શેરી કોરા ઉડે તો જ આ. શીરા મિત્રો, આપણે જવાનું છે કે કાકાની ત્યાં, નાથી પછી સોપાટી જાય તો જાય. જો આ નાનકો હે, હાલો જાય. ટાના નાના નાના નાના. આપણે આ પૂગી ગયા છે આશાપુરા. તમે જોવો શેર કરવાનું વ્યૂ. लाइक और सब्सक्राइब करके जाना के मेरे वाला। ટેક્સીમાં બેસી ગયા છે. તમે જો, आगे आगे देखते जाइए, लाइक और सब्सक्राइब कर दे। તમે જો, આગે આગે देखते जाइए। હાલો તો જાય. ટના નાના નાના. ને દરિયો આવી ગયો છે. આ બે કૂતરા બેઠા, જુઓ હોડ. અને આપણે દરિયે પૂગી ગયા છે. તમે જુઓ, થોડોક સેટો છે. લાઈક और સબસ્ક્રાઇબ. મિત્રો, લહેરું જુઓ તમે, શેર કરે. હવે જઈને વાં હાવ પાસે જઈને તમે દેખાડા. તમે જુઓ, અહીંથી પાણી આવી ગયું છે ને આપણે જઈએ. જો પાણી આવે હો, જો શેરી કરો, ઉડે તો જા. જુઓ, આ હા, એ આવે હો, આવે. આયુતી ન ભૂગી તો કાં મજા આવે. નાનકા માં જો માછલા ખાવા હાટુ બગલા ને બેઠા. શેર કરે જોઈ શકો છો. આ વાય. તો મિત્રો, આપણે દરિયે પૂગી ગયા છે. અહીં તે પાણી જોવો, કચરો. આમ પે જોવો ને આમ પે જોવો, નેવી વાળા હે. તમે જોવો દરિયાનો વ્યૂ જોવો, કઈ ઘટે નહીં હો ભાઈ, ઉડે તો જ આ લહેરું જોવો <laughs> આવી. હાલો, પાણી પગ બોરતા જાય, આમાં નો મજા આવે. જો, બહુ બદલી તો. આ હે, ઉડે તો જ આ. જો, આયો હતી. આપણે પાણી ભીડ નથી કરવા, ખારું પાણી છે કે ના ના. તમે જોવો, આવે. જો, વા રીમાન જાય. જો, વા હોડિયું હે. જો, જો, આયોથી આવી ગયું પાણી. જોવો, ઉડે તો જા. માછલી નેતામાં મજા આવે જાય.
આવો જો હોંક ને હે કઈ જો અલગ અલગ પ્રકારના પ્રકાર. જો પાણા, જો અહીંથી પાણી આવે. જો તમે શેરી કોરા ઉડે તો જ આ. તો તમે આ સ્પાઈડરમેન બનવાની કોશિશ કરે તાર ભેગું કોઈ દી નહીં થાય મારા વાલો, માફ મારીએ. જો હટે બોડો, જો ઉડે તો જા. આપણે નાવા જઈએ. જો આપણે નાવા જઈએ, આપણે જઈએ નાવા. જોવો આઈ નહીં આવે મોત કે રે બુગા. જોવો ઉડે. જો બધે પગુન ભરે, આપણે એમ આપણે ધીમે ધીમે પી આવીએ. જોવો ઉડે તો જ આવો. તો આયું તે મુજો આવ્યું, ઉડે તો જ આ. એમ પગ બોલ લીધા હો. જોવો તમે શેર કરો, પોરબંદર વ્યૂ જોવો. આપણે આવી ગયા છે દરિયેથી, તો ખાઈને હું એક વાર હાલવા ગયો પોરબંદર. જોવો શેર કરો, આમ જોવું હું તે કૂતરાને બેઠો તે હાલીએ, આગે આગે દેખતે જાય. હાલ તો બન્યા રહીજો. ટાણા નાણા નાણા. જો પાસે માંડવા છે, આપણે ભૂગી ગયા સ્ટેન્ડ, તમે જોઈ શકો છો કારખાનું છે, ગાડી ઉડે તો જ આ ભાઈ. જો આ સો લીલું ડમ્પર છે, જો પોલીસ જાય. જવો આમ બોલો માથે લાફ આવે કામ ભાઈ ઉડે તો જ આ બધા માણસ તોય પણ વીડિયો બનાવવા ભાઈ. આપણે આવી ગયા છે ગાર્ડનમાં. તો જો આપણું હે ને 300 વીઘાનું ગાર્ડન છે. આ ટેમ્પો, આ રોડ આપણો છે. આપણે આ જઈએ તો ફુવારે તો જાય. હાલ ચલો ચલો. ટાણે નાના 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 પોરબંદરમાં મજા આવે એટલે કેમાય નહીં આવતી દરિયે એ પણ. આપણે ફોટા બોટા પાડી લીધા. જોવો આગળ ગેકડા હતા બે, આમાં અહીં કાં કઈ નનકા વ્યૂ જોવો. જોવો તમે મૂર્તિ, આ કેવા મૂર્તિ છે? શંકર ભગવાનની છે કાં? જો આ મૂર્તિ ને તે છે. જો આ ખંભો ખંભો હાથી ઉપર હે ને આપણે ખાઈ લે પટી. નાનપણની મોજ ઉડે તો જ આ. ये देखो વ્યૂ.
હું ઉડે તો જા દરિયે દેખાય ને હાથી જો, હાથી મોઢું જો, આ હાથી, હાથીની મોં જો આપણી ના ગતા જુઓ. જો આપણે ખાવા આવી હતા, જો આપણે નીકળી ગયા છે રોડ માથે. તમે આગે આવજો, देखते જાઓ. આપણે બીવાર નહીં કોઈ કયો ભાઈ, ભલે મલક માણસ હોય કે ન હોય. મિત્રો, આપણે અરે માર પડે. તમને કાકા વ્યૂ દેખાડું તો આપણો રૂમ પડે સાયકલમાંથી. તમે જો, વાહ ભાઈ વાહ, વ્યૂ તો જોવો ભાઈ. હવે આપણે બ્લોગની એન્ડ કરીએ. ગમે તો લાઈક કરી દેના, ચેનલ કો સબસ્ક્રાઇબ કરી દેના. તમે હોલી રમો તો આવતા રહીજો. ને કાલે કાયમી કાયમી મસ્તીના બ્લોગ આવતા રહીએ. લાઈક और સબસ્ક્રાઇબ કરી દેના. જય હિન્દ ને જય ભારત. Bye bye.